નમસ્કાર ખેડૂત મિત્રો, તો ફરી એક આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છે કે પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે જમા થશે ખેડૂતોના ખાતામાં. તો મિત્રો, ઓગણીસ નવેમ્બર એટલે કે કાલે અગિયાર વાગ્યા પછી ખેડૂતોના ખાતામાં એકવીસમો હપ્તો જમા થઈ જશે. મિત્રો, આ વખતે બે હજારની જગ્યાએ ચાર હજાર ખાતામાં જમા થશે, તો કયા ખેડૂતને ચાર હજાર મળશે અને કયા ખેડૂતને બે હજાર મળશે તે આપણે વિડીયોની અંદર વાત કરીશું. અને મિત્રો, ગુજરાતના ખેડૂતો આ વિડીયોને ખાસ કરીને જોઈ લે, કેમ કે ઘણા ખેડૂતોને આ હપ્તાનો લાભ નથી મળવાનો, તો કઈ રીતે તેમને લાભ નહીં મળે તે આપણે વિડીયોની અંદર જોઈશું. તો મિત્રો, વિડીયોને શરૂ કરતાં પહેલાં તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે પીએમ કિસાન સમ્માન નિધિ યોજના સાથે જોડાયેલા લાખો ખેડૂતો માટે મોટા રાહતના સમાચાર આવ્યા છે. સરકારે એકવીસમા હપ્તાની તારીખ જાહેર કરી છે, જેની ખેડૂતો લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. કેન્દ્ર સરકારે સ્પષ્ટતા કરી છે કે બે હજારનો એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ લાભાર્થીઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ એકવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે પીએમ કિસાનના એકવીસમા હપ્તાને લઈને મોટી અપડેટ બહાર આવી છે. તો પીએમ કિસાન યોજના સત્તાવાર એકાઉન્ટ પર હપ્તાની તારીખ અંગે એક પોસ્ટ પ્રકાશિત કરવામાં આવી છે. ઘણા દિવસોથી એવો અટકળો ચાલી રહ્યો હતો કે ડિસેમ્બર પછી હપ્તો જારી કરવામાં આવી શકે છે, પરંતુ આ વખતે સરકારે સમયપત્રક પહેલાં હપ્તો જારી કરવાનો નિર્ણય લીધો છે. દિવાળીની આસપાસ જે હપ્તો જારી કરવાનો હતો તે બિહાર વિધાનસભા ચૂંટણીને કારણે થોડો વિલંબ થયો હતો, પરંતુ હવે સમગ્ર ટ્રાન્સફર પ્રક્રિયાને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે. તો મિત્રો, જે દિવાળી પહેલાં એકવીસમો હપ્તો જમા થવાનો હતો ખેડૂતોના ખાતામાં, તે બિહાર વિધાનસભા ચૂંટણીના કારણે અટકી રહ્યો હતો, પરંતુ હવે કાલે ઓગણીસ તારીખે ખેડૂતોના ખાતામાં બે હજાર જમા થઈ જશે. તો મિત્રો, તમારે પણ કોઈ પણ ડોક્યુમેન્ટ્સ અપડેટ કરાવવાનું બાકી હોય તો તે અપડેટ કરાવી લેજો, નહીંતર તમને કાલે એકવીસમા હપ્તાનો લાભ નહીં મળે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ઓગણીસ નવેમ્બરના રોજ ખેડૂતોના ખાતામાં પૈસા પહોંચશે. સરકારે સ્પષ્ટતા કરી છે કે એકવીસમો હપ્તો ડીબીટી દ્વારા ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવશે. બધી ટેકનિકલ પ્રક્રિયાઓ પૂર્ણ થઈ ગઈ છે અને ચૂકવણીમાં કોઈ વિલંબ થશે નહીં. તો મિત્રો, સરકારે જણાવ્યું છે કે ઓગણીસ નવેમ્બરના રોજ ખેડૂતોના ખાતામાં ડીબીટી દ્વારા પૈસા જમા થઈ જશે, એટલે કે મિત્રો, બે હજાર ખાતામાં કાલ સવારે અગિયાર વાગ્યા પછી આવી જશે. તો મિત્રો, દર વર્ષે કેન્દ્ર સરકાર ખેડૂતોને ત્રણ સમાન હપ્તામાં કુલ છ હજાર પ્રદાન કરે છે. દરેક હપ્તાની કિંમત બે હજાર છે, જે ચાર મહિને એક વખત આપવામાં આવે છે. અને મિત્રો, આપણે વાત કરી કે કયા ખેડૂતને ચાર હજાર મળશે અને કયા ખેડૂતને બે હજાર મળશે. તો મિત્રો, કોઈ ટેકનિકલ કારણસર તમારો વીસમો હપ્તો રોકાઈ ગયો હશે તો તમને વીસમો હપ્તો અને એકવીસમો હપ્તો એમ કરીને ચાર હજાર મળશે અને જે પણ ખેડૂતને વીસમો હપ્તો મળી ગયો છે તેને બે હજાર મળશે. એટલે મિત્રો, જેને પણ વીસમો હપ્તો બાકી હશે તેને બંને હપ્તા સાથે મળશે અને જેને વીસમો હપ્તો મળી ગયો છે તેને એકવીસમો હપ્તો મળશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે પીએમ કિસાન લાભાર્થી યાદી કઈ રીતે તપાસવી, એટલે કે કઈ રીતે ચેક કરવી. સરકારી પોર્ટલ પર લાભાર્થી યાદી પણ અપડેટ કરી છે. ખેડૂતો સરળતાથી ચેક કરી શકે છે કે તેમનું નામ યાદીમાં સામેલ છે કે નહીં. તો મિત્રો, આ કરવા માટે સત્તાવાર પીએમ કિસાન પોર્ટલ પર જાઓ અને હોમ પેજ પર ખેડૂત કોનો વિભાગ પસંદ કરો. લાભાર્થી યાદી લિંક પર ક્લિક કર્યા પછી રાજ્ય, જિલ્લો અને તમારા ગામની વિગતો દાખલ કરો અને સ્ક્રીન પર સંપૂર્ણ યાદી દેખાશે, જેનાથી ખેડૂતો સરળતાથી તેમનું નામ શોધી શકશે. તો મિત્રો, તમે પણ આ રીતે ચેક કરી શકો છો કે તમારું પણ પીએમ કિસાન લાભાર્થીની યાદીમાં નામ આવ્યું છે કે નથી આવ્યું. તો જલ્દીથી જલ્દી તમે ચેક કરી લો. તો મિત્રો, આપણે વિડીયોની અંદર વાત કરી કે પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો કાલે ઓગણીસ તારીખે જમા થશે અને કયા ખેડૂતને બે હજાર મળશે અને કયા ખેડૂતને ચાર હજાર મળશે. અને મિત્રો, આપણે સાથે સાથે એ પણ જોયું કે લાભાર્થીની યાદી કઈ રીતે ચેક કરવી. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કંઈ પણ ખબર ના પડી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળના વિડીયોમાં.